જંબુસરની શૈક્ષણિક સંસ્થામાં પોલીસ વિભાગની શુભેચ્છા મુલાકાત. જંબુસર નગરની જામિયા ઉલુમુલ કુરાન ટ્રસ્ટ સંચાલિત શૈક્ષણિક સંસ્થામાં ડીવાયએસપી જંબુસરની શુભેચ્છા મુલાકાત. આજના આધુનિક યુગમાં વિદ્યાર્થી અને પોલીસ વચ્ચે એક સેતુ રચાય, પોલીસ પ્રજાની વચ્ચે આવે, જનતા પોલીસ મિત્ર માને અને પોલીસ પ્રત્યેનો હાવ દૂર થાય તેવા અભિગમ દ્વારા જંબુસર પોલીસ દ્વારા શૈક્ષણિક સંસ્થાઓમાં શુભેચ્છા મુલાકાતો કરવામાં આવી રહી છે. જે અંતર્ગત શૈક્ષણિક સંસ્થાની ડીવાયએસપી પીએલ ચૌધરીએ શુભેચ્છા મુલાકાત સવારે 11 કલાકે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પોલીસ પ્રત્યેનો હાવ દૂર થાય અને આત્મીયતા કેળવાય, મિત્રતા કેળવાય તેવું જણાવી વિદ્યાર્થીઓને કોઈ સમસ્યા, પ્રશ્ન હોય તો સંવાદ કરી પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. બાળકોને મોબાઈલ એપ, વિવિધ વેબસાઇટ, ટેકનોલોજી અંગે માહિતી આપી સદુપયોગ કરવા જણાવ્યું. આ પ્રસંગે સંસ્થાના ઉપપ્રમુખ, આચાર્ય સહિત હાજર રહ્યા હતા.
સંસ્થામાં ચાલતી ગતિવિધિઓની અને મુખ્ય સંસ્થાની માહિતી સંસ્થા સંચાલિત શાળાના આચાર્ય બશીરાય પટેલે આપી હતી અને પીઆઈ સાહેબે તથા ડીવાયએસપી સાહેબે કાયદામાં ફાયદો છે એ વિષય ઉપર વિદ્યાર્થીઓને સમજાવ્યું હતું અને પરમાર સાહેબ જે પત્રકાર હતા એમણે આધુનિક શિક્ષણની વાત કરી હતી. એમના કાર્યક્રમમાં સંદીપ દીક્ષિતે અને સલીમભાઈએ સહકાર આપ્યો હતો. સંસ્થાના ઉપપ્રમુખ આ કાર્યક્રમની માં હાજર રહ્યા હતા, મુફ્તી અરશદ સાહેબ, અને તેમણે આ કાર્યક્રમના આયોજન માટે પોલીસ તંત્રનો આભાર માન્યો હતો. કાર્યક્રમની સમાપ્તિના અંતે સંસ્થાના મુખ્ય વડા અહમદ યાકુબ પટેલની મુલાકાત પછી સૌ છૂટા પડ્યા હતા.